પ્રશ્ન નંબર 1, પ્રધાનમંત્રી બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? ઓપ્શન એ 18 વર્ષ, ઓપ્શન બી 35 વર્ષ, ઓપ્શન સી 30 વર્ષ, ઓપ્શન ડી 25 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 25 વર્ષ. પ્રશ્ન નંબર 2, ભારતના તિરંગામાં કેસરીયો રંગ શું દર્શાવે છે? ઓપ્શન એ શાંતિ અને સત્ય, ઓપ્શન બી તાકાત અને સાહસ, ઓપ્શન સી વિકાસ અને ઉત્સાહ, ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી તાકાત અને સાહસ. પ્રશ્ન નંબર 3, ફ્રીજનું પાણી કયા ગેસના કારણે ઠંડુ થાય છે? Option A ammonia, option B nitrogen, option C oxygen, option D helium. સાચો જવાબ છે ઓપ્શન એ અમોનિયા. પ્રશ્ન નંબર 4, કયા દેશના કાયદા કાનૂન સૌથી કડક માનવામાં આવે છે? ઓપ્શન એ ચીન, option B Saudi Arab, option C America, option D Japan. સાચો જવાબ છે ઓપ્શન બી સાઉદી અરબ. પ્રશ્ન નંબર 5, આઈસીસી વિશ્વ કપ 2023ના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા? સાચો જવાબ option A Ranveer Singh, option B Akshay Kumar, option C Shah Khan, option D Salman Khan. સાચો option C Shahrukh Khan. Number 6, ભારતની સૌથી પહેલા મહિલા આઈપીએસ અધિકારી કોણ હતા? Option A Sarojini Naidu, option B Anandi Joshi, option C Ammu option D Kiran Bedi. સાચો જવાબ કોમેન્ટ કરો. પ્રશ્ન નંબર 6, દુનિયાનું સૌથી જૂનું હિન્દુ મંદિર કયું છે? ઓપ્શન એ મુંડેશ્વરી મંદિર, ઓપ્શન બી દ્વારિકા મંદિર, ઓપ્શન સી કેદારનાથ મંદિર, ઓપ્શન ડી વૈષ્ણોદેવી મંદિર. સાચો જવાબ ઓપ્શન એ મુંડેશ્વરી મંદિર. પ્રશ્ન નંબર 7, કોમ્પ્યુટરની શોધ કોણે કરી હતી? Option A Madame Curie, option B Henry, option C Newton, option D Charles Babbage. સાચો જવાબ ઓપ્શન બી ચાર્લ્સ બેબેજ.
પ્રશ્ન નંબર 8. કયા પક્ષીને રાત્રે એકદમ દેખાતું નથી? ઓપ્શન એ હંસને, ઓપ્શન બી મોરને, ઓપ્શન સી મુરગીને, ઓપ્શન ડી કબૂતરને. સાચો જવાબ છે ઓપ્શન સી મુરગીને. પ્રશ્ન નંબર 9. ભારતમાં નારિયેળીનું ઉત્પાદન સૌથી વધારે કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી બિહારમાં, ઓપ્શન સી મહારાષ્ટ્રમાં, ઓપ્શન ડી કેરળમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી કેરળમાં. પ્રશ્ન નંબર 10. કયા પક્ષીની આંખ તેના મગજ કરતાં મોટી હોય છે? ઓપ્શન એ પોપટ, ઓપ્શન બી શાહમૃગ, ઓપ્શન સી મોર, ઓપ્શન ડી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન બી શાહમૃગને.